આમોદ તાલુકાના DGVCLના લોકલાડીલા કર્મચારી અને આમોદ શહેરના વતની ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરથી વયમર્યાદાને કારણે ફરજ ઉપરથી મુક્ત થતા વિદાય સમારંભ રખાયો. પ્રાપ્ત માહિતી મુજબ 1989માં જેઈબીમાં હેલ્પર તરીકે ફરજ ઉપર હાજર થયેલ ખાલિદ સાબ રાણા અને ફરજ દરમિયાન પોતાના આત્મવિશ્વાસ અને મહેનત કરી અલગ અલગ પ્રકારની પોસ્ટ મેળવેલ હતી. પોતાની ફરજ દરમિયાન વધુ પડતી ફરજ આમોદ તાલુકા ખાતે DGVCL ખાતે બજાવતા, જે દરમિયાન તાલુકાના લોકો સાથે સારું વર્તન રાખતા અને ગમે તેવા સંજોગોમાં પણ પોતાની કામગીરી કરી લોકચાહના મેળવી હતી. પોતાની 36 વર્ષની ફરજ દરમિયાન મેળવેલ લોકો પ્રત્યેની લોકલાગણી અને ફરજ ઉપર ઈમાનદારીથી કામગીરી ધરાવતા ખાલિદ સાબ રાણાની ફરજ ઉપરની વયમર્યાદા પૂર્ણ થતાં આમોદ દરબારી હોલ ખાતે વિદાય સમારંભ રખાતા તેઓના સમાજના લોકો અને પોતાની લોકપ્રિયતાના લોકો, DGVCLના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. હવે લોકો દ્વારા ફુલહાર કરી તેમની ફરજને બિરદાવી હતી ને અધિકારીઓ અને કર્મચારીઓ એ પોતાનો કર્મચારી અને મિત્રતા ધરાવતો કર્મચારી ફરજ ઉપરથી મુક્ત થતા વિલા મૂડે ફુલહાર કરી તેમની ફરજ દરમિયાનની કામગીરીના વખાણ કરી વિદાય આપેલ હતી.
મંચ પર પધારેલા અધિકારીગણ અને આપણા કર્મચારી મિત્રગણો, આજ રોજ આપણા ખાલિદભાઈ વર્ષોથી અમારે એજી યુનિયનની અંદર વફાદારી અને એમની નિષ્ઠા અને ઈમાનદારીથી જે નોકરી એમણે પૂરી કરેલી છે, એ બદલ અમે એમનો આભાર બી માનીએ છીએ કે અમને જ્યારે બી યુનિયનની જરૂર પડી હોય કે કદી બી કામ કરીએ તો ખાલિદભાઈને અમે ઓળખીએ કે ભાઈ, આમોદમાં છે ખાલિદભાઈ, તમને વાત કરી દઈએ. પછી અમારે આમોદમાં ભાગ્યે જ કોઈ વખત આવવું પડે, મોટાભાગના પ્રશ્નો એમનાથી સોલ્વ થઈ જતા હતા. એટલે ખાલિદભાઈની નિષ્ઠા, એમનો સ્વભાવ બહુ સારો ને અમને એમના પ્રત્યે એટલી લાગણી હતી. ખરેખર અમે આજે લેટ પડી ગયા, બહુ વહેલા આવવાના પ્રોગ્રામમાં હતા. ચિરાગ સાહેબે એમને શુભેચ્છાનો મેસેજ મોકલેલો છે, એ જવલા આવવાના હતા, તો એમના કારણે અમે થોડા લેટ થયા કે સાહેબ આવે છે, પછી એમને તો ઓફિસનું કામ નીકળ્યું એટલે અમે લેટ થયા. તેમને ચિરાગભાઈએ બી તમને શુભેચ્છા પાઠવી છે ને તમારી નિવૃત્તિ જીવન તમારું સુખમય અને શાંતિથી પસાર થાય એવી અમારા બધાની શુભકામનાઓ. Thank you.